કર્મચારી મહામંડળના આગેવાનો સાથે હવે રાજ્ય સરકાર મનામણા કરી રહ્યું છે અને આ આગેવાનોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે આંદોલન કરશે તેવી જાહેરાત કરી હતી. રાજ્ય સરકારના મંત્રી અને ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ કર્યા બાદ આ કર્મચારી મહામંડળના આગેવાનો શું કહી રહ્યા છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. વિધાનસભાની ચૂંટણી દરમિયાન રાજ્યના જે કર્મચારીઓ હતા તેમણે તેમની પડતર માંગણીઓને લઈને રાજ્ય સરકાર સામે બિંગુલ ફૂંક્યું હતું. જે તે સમયે સરકારના મંત્રીઓએ આ કર્મચારી મહામંડળના આગેવાનો સાથે મિટિંગ કરી હતી અને તેમની જે માંગણીઓ છે તેના ઉપર વિચાર કરવામાં આવશે અને સ્વીકારવામાં આવશે તેવી વાત કરી આંદોલનને શાંત કર્યું હતું. પરંતુ આ કર્મચારી મહામંડળના જે આગેવાનો અને કર્મચારીઓ થોડાક મહિનાઓથી ફરી સક્રિય થયા હતા, ghandhinagar પહોંચતા હતા અને જેમની જૂની પેન્શન સ્કીમની માંગણી હતી તે એપીએસમાં જે 300 રજા મળે છે તેની રોકડ રકમ મળે તે અને અલગ અલગ 10 જે માંગણીઓ હતી તેને લઈને તે આંદોલન કરવાની પણ જાહેરાત કરી હતી અને થોડાક દિવસ પહેલાં ghandhinagar પહોંચી પણ તેમણે આંદોલન કર્યું હતું. ગઈકાલે ફરી એક વખત આ કર્મચારી મહામંડળના આગેવાનો રાજ્યના પ્રવક્તા મંત્રી rushikesh patel, બચુ ખાબડ, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સહિત મંત્રીઓ તેમજ જગદીશ પંચાલ જે પણ મંત્રી છે અને સૌ પ્રથમ વખત રાજ્યના મુખ્ય સચિવ જે આવી બેઠકમાં ઉપલબ્ધ નથી રહેતા પરંતુ તે પણ બેઠા હતા અને તેમના સાથે નાણાં વિભાગના પણ ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા અને કર્મચારી મહામંડળની જે માંગણીઓ હતી તેને લઈને તેમણે ચર્ચા કરી હતી અને ચર્ચા કર્યા બાદ આ મહામંડળના આગેવાનો શું કહી રહ્યા છે તે પણ આપ સાંભળો.
સતીશભાઈ પટેલ, પ્રમુખ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા અને અન્ય મંડળો દ્વારા આંદોલનનો જે કાર્યક્રમ આપવામાં આવ્યો હતો એ કાર્યક્રમના અનુસંધાને સરકારશ્રીએ આજે તમામ મંડળોના હોદ્દેદારશ્રીઓને સાંજે 6 વાગે બોલાવવામાં આવ્યા હતા. જૂની પેન્શન યોજના માટે, ફિક્સ પગાર યોજના માટે, ખાતાકીય પરીક્ષાની બાબત હોય એવા 10 મુદ્દા સાથે જે આવેદનપત્ર સરકારને આપ્યું હતું એ અનુસંધાને આજે મિટિંગ થઈ. 2022માં સરકાર સાથે સમાધાન થયું. એમાં 1/4/2005 પહેલાના કર્મચારીઓ માટે સાતમા પગાર પંચના ભથ્થા, આ મુદ્દાની પણ ચર્ચા આજરોજ કરવામાં આવી છે અને તમામ મંડળોના હોદ્દેદાર સાથે સરકારના માનનીય મંત્રી શ્રી rushikesh patel સાહેબ, માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબ, માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, માનનીય બચુભાઈ ખાબડ સાહેબ, મુખ્ય સચિવ સાહેબ અને ઉચ્ચ અધિકારીઓ સાથે આજે હકારાત્મક ચર્ચા થઈ છે. 1 કલાક સુધી તમામ કર્મચારી મંડળના હોદ્દેદારો સાથે ચર્ચા કરવામાં આવી છે અને આપની રજૂઆત સરકારે સાંભળી છે અને ટૂંક સમયમાં આ બાબતે સરકાર દ્વારા જે કંઈ મિટિંગોનો દોર થશે કે ચર્ચા થશે.
આ કર્મચારી મહામંડળના જે કર્મચારીઓ હતા તેમની માંગણી હતી કે 1 એપ્રિલ 2005 પહેલાના જે 70,000 કર્મચારીઓ છે તેમને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવામાં આવે, સાથે એપીએસ અંતર્ગત જે 300 રજા મળે છે તેની રોકડ રકમ ભથ્થા પેટે મળવી જોઈએ. આમ અલગ અલગ તેમની 10 માંગણીઓ ઉપર ચર્ચા થઈ છે અને રાજ્ય સરકાર પણ તેનો આવનારા દિવસોમાં હકારાત્મક નિરાકરણ લાવશે તેવી હાલ તે વાત કરી રહ્યા છે. હવે જોઈએ તે કે આ અધિકારીઓ અને કર્મચારીઓ અને આ મંત્રીઓ વચ્ચે ભૂતકાળમાં પણ મંત્રણાઓ થઈ છે અને ફરી એક વખત મંત્રણા યોજાઈ છે, તેનું પરિણામ શું આવે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ આ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.